નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રામાયણના સેટ પર લક્ષ્મણ સાથે થતું કંઈક આવું. સુનિલ લહેરીએ જણાવ્યું છે કે રામાનંદ સાગર પોતાના કામને ખૂબ પ્રેમ કરતા હતા અને આવામાં તેમને લંચ અને ડિનરનું પણ ધ્યાન રહેતું નહોતું, પરંતુ હું ટાઈમસર ભોજન કરતો અને જો કોઈ દિવસ મોડું થાય તો મને ગુસ્સો આવતો અને આ ગુસ્સાનો ઉપયોગ રામાનંદ સાગર મારા રોલ માટે કરતા હતા. મને દરેક શૂટ પહેલાં જાણી જોઈને ગુસ્સે કરવામાં આવતો હતો અને પછી રામાનંદ મને તે ગુસ્સાને રોલમાં ઉપયોગમાં કરવાનું કહેતા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ સોશિયલ મીડિયા પર લોકો ખુશી વ્યક્ત કરી રહ્યા છે અને એકબીજાને અભિનંદન પાઠવી રહ્યા છે. ઓસ્ટ્રેલિયન ક્રિકેટર ડેવિડ વોર્નરે પણ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભારતના લોકોને શુભેચ્છા પાઠવી હતી. વોર્નરે ઇન્સ્ટાગ્રામ પર એક ખાસ પોસ્ટ શેર કરી હતી, જેમાં તેમણે ભગવાન રામની તસવીર સાથે લખ્યું છે કે જય શ્રી રામ ઇન્ડિયા. વોર્નરની આ પોસ્ટ ઘણી બધી કમેન્ટ પણ આવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિગ્ગજ ઉદ્યોગપતિ રતન ટાટા પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહ્યા હતા. આ અવસરે મહત્વની જાહેરાત થઈ છે કે ગ્રુપની ઇન્ડિયન હોટેલ્સ કંપની લિમિટેડ અયોધ્યા શહેરમાં ત્રીજી હોટલ બનાવશે. 1.3 એકર જમીન પર તેનું નિર્માણ થશે. 150 રૂમ તેમાં હશે. આઈએચસીએલના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ પુનિત ચટવાલે જણાવ્યું છે કે મંદિરના ઉદ્ઘાટનની સાથે અયોધ્યા એક વૈશ્વિક તીર્થ સ્થળ તરીકે ઉભરી આવશે, ત્યારે પ્રવાસીઓના ધસારાને આકર્ષવા માટે તૈયાર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સામાન્ય શ્રદ્ધાળુઓ માટે અયોધ્યા મંદિર ખુલ્લું રહ્યું છે. શ્રી રામલલ્લાના દર્શન સામાન્ય શ્રદ્ધાળુઓ માટે હવે કરી શકાશે. મંદિર સવારે 7થી બપોરે 11:30 કલાકે અને બપોરે 2થી સાંજના 7 વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવશે. નિયમિત રીતે 3 વખત વિશેષ આરતી થશે. સવારે 6:30 વાગ્યે શૃંગાર આરતી, 12 વાગ્યે ભોગ, સાંજે 7:30 વાગ્યે સંધ્યા આરતી અને આરતીમાં ભક્તો પણ જોડાઈ શકશે. મંદિર પ્રશાસને ભક્તોને પરેશાની ન થાય તે માટે આ પગલાં લીધા છે અને લાખો શ્રદ્ધાળુઓ માટે દર્શન ઉમટે તેવી પણ આશા સેવાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.